એટલે ભરત, ઘણા દાડે બધા ફરવા મેળ પડે, આ તો જંગલમાં
એટલે એ હોવા
પડે જ છે ને યાર, તાર મજા જ આવશે ને આજ તો.
જવાનો મેળ પડે.
એટલે એ પેલો રમણ ક્યાં? હા, રમણ ક્યાં રમણને બોલાય બુડા.
એટલે જાને બધા ચાંદનો તૈયાર ક્યાં ગયો?
ક્યાં રમણ?
ના રમણ, તૈયાર થતો તું.
એટલે હેડનો મોડું થાય.
હેડો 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 હેડો, જલ્દી હેડો હેડો
જલ્દી હેડ ને યાર.
ક્યાં બુડા, તું રમણ ક્યાં નાહી જાય?
હા જલ્દી
હેડો જલ્દી.
લે હાલો.
ક્યારનો તૈયાર થાય છે બાજી.
તો બુડા હેડ ને બરાબર હેડો.
એ
એટલે એ ભરો, પિકનિકમાં આયા પણ કઈ ખાવાનું લાયા હો કે તમે?
ઓલે રમણ, આ રમણ ને કીધું તું ને?
એટલે ઓ નાસ્તો લાયા. હા
લાવ લાવ લે, આરે છેલ્લા ભરું યાર.
નાસ્તો લાયા હો ને?
પાણી લઈને આવ્યો.
હા તો પાણી બધું પાણી પાણી બધું
યાર
જો યાર, ખાવા પીવાનું તો જોવો જ ને.
ભયા.
શું કરવાનું
આમ જો એ જંગલ તો એ
જબ્બર હે ને શું હોય?
બોલ આજ તો
કેવી મજા આવશે બોલ.
જબ્બર મજા આવશે,
બહુ મજા આવશે આજ તો.
જબ્બર મજા આવવાની ભાઈ હો.
જબ્બર જબ્બર.
એની માના આમ તો આમ તો જો ખાલી, એ આમ તો જો, એ
મજા મજા આવશે, એક નંબર મજા આવશે. આમ જો
એ
આમ જો ખાલી, આમ જો.
એટલે એ જંગલ તો ખરેખર બીક લાગી હોય યાર.
ઓ યાર
એટલે ભાઈ
જંગલની જંગલની વાત જવા દો, પેલા સિંહ અને વાઘ ફળે ત્યાં રાખજો, મને તો બીક લાગે બધું આ કરવું.
ના હોય.
ઓલે
એટલે અને પેલા પાહા હા આપને જાનવર ને એવું બધું જોવું પડે આપડે હો.
જોવું પડે.
હા તો નકર જંગલ તો આમ જોતો ખરો.
યાર, એવો જોજો યાર,
પણ આમ નહીં, પણ આ રસ્તો એ ભયાનક લાગે, જો તો ખરો, આપણે અહીં આયા.
એ તો એ પણ આમ જંગલ જો, જંગલ જો, આમ જોયું જંગલ તો આમ જોતો ખરો, બધું ઊંચું ઊંચું જો ઉપર કેટલું બધું હોય તો.
જંગલ જબર યાર.
અને આ તો જે તે ખાઈ ના લેતા હો.
એવું
હવે આ તો બધું ચેરી ખાવાનું હોય. હ, અને આ
એટલે એ સાચું જો હોય યાર.
હા બધું
તો જડીબુટ્ટી હોય ભરત, તને મચ્છા હે ને એની બુટ્ટી જડીબુટ્ટી મળી જશે, લઈ લેજે.
હોવા
ડાયરેક્ટ ના ખવાય લે એ, પણ ડાયરેક્ટ ના ખવાય.
તને ભીખા ના.
આ બધું હે ને ઝેરી વસ્તુ આવા અંદર આવી અંદર.
એટલે મને કહેજો ને, કર ઘણે ઘડે ભૂખ બહુ લાગે યાર.
એટલે અલ્યા ના લ્યા, હું આ તો જો પેલો એક બુક પડતો હતો ને, વાંચતો હતો ને, એમાં હતી કે મચ્છાની દવા આરી આરી, એ તો જડીબુટ્ટી હોય ને હું ઓળખી જઈશ તને.
હા
ભરત લઈ લેજે પછી તું અડધી રાતે ગમે ત્યાં ફરવા જઈએ ને એટલે તું હેરાન કરી મચ્છર.
એટલે તાર તાર જ
હારું
હા
જવા દે.
હવે હવે જે તે વસ્તુ ખાતા નહીં કોઈ વસ્તુ હોવા
હા, કશું હોવા. હા હા હા,
હા હા, નહીં નહીં,
હા
નકા આમ જો બધું આ તો બધું
કોઈ નહીં ખાઈ.
બે પછી આ તો ખોટું પેલું એ થાય.
જોવું પડે આપડે.
આ થોડું મોટું આમ ઊંચું ઊંચું બધું.
એટલે એ એ
એ એ આ જાનવરનું જાનવરનું બન જો આ આવાસીનો ખબર?
એ હવે શાનું? હા
હા, પેલા આદિવાસીનો આ કારણ જાનવર કરતા આદિવાસી બહુ ખતરનાક ખબર?
એટલે એ પણ તને પેલું
હા,
લ્યા,
ખબર હે, આ એક જેટલા માણ આયા હે ને એ કે પાછા જ્યાં નહીં બચી નો અને આવ્યું જંગલ હારું એ.
એ એ એ આવું ના બોલશો યાર.
અલ્યા કશું નહીં, આપણે એમનું આપણે એમનું થોડું બગાડવાનું.
એટલે એ પણ તને કહું એટલે આપણે તમારે ધ્યાન રાખવું પડશે હો.
હા ચાલો ચાલો ચાલો.
એ તો કશું નહીં, આપણે ફરવા જઈએ.
એ મન મન મજા આવશે. એ એ જંગલ તો જો.
જંગલ તો જો એ
મજા આવશે. જલ્દી એ જંગલ તો જો એ.
એ એ તીખા, એ તીખા, યાદ ના.
હા તો ચાલુ હો.
આ જન્નત હો, ફોટા ફોટા પાડા. મારે તો મારી બહુને વિડીયો કોલ કરવો પડશે. જબરજસ્ત.
તો હેલો ગાઈસ, અમે ફરવા આવી ગયા છીએ. તમે જુઓ જંગલમાં તમે કેવું વ્યૂ છે તમે જોઈ શકો છો.
હા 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 હા, જબરજસ્ત જબરજસ્ત
ફોટો પાડું હોય, ફોટો પાડું હો.
જબરજસ્ત.
એ એ જો, એ ભીખા ચેવું આવો.
હા એ
એટલે એ ઉડી અમે તો આયા નહીં કે જબરજસ્ત એટલું બધું મસ્ત મસ્ત તું જોતો ખરી ખાલી.
મારો પાડ, મારો પાડ જલ્દી.
તું સારું થઈ ના આવી આ તો બીકે લાગે જબરજસ્ત બધું બહુ હોય તો બોલ જબરજસ્ત.
જબરજસ્ત. હલો એ તું આ જલ્દી જો, જલ્દી જલ્દી.
હેલો ગાઈસ,
જલ્દી જો જંગલમાં આ ફરવા અમે આ જંગલમાં ફરવા જલ્દી
જબરજસ્ત મસ્ત ના હોવા.
આ ઉપર લે.
જો જલ્દી આ જો જંગલ જંગલ.
અને કેવું હા બધું જોતો ખરી ખાલી આમ જબરજસ્ત લાગે.
હલો હેતુ, હલો હેતુ, આ જો જલ્દી જલ્દી જબરજસ્ત.
જો ભાઈ, જોઈ શકો છો અમારા બધા ભાઈઓ
એટલે એ
હોવા તા આમ જોતો ખરી
ફરવા માટે આવી ગયા છે.
જોયું?
આ કેવું મસ્ત ના આમ જો.
હા હા, એ જંગલ બંગલ ભૂકા કાઢ નાખી.
અલે આવું તો પહેલી વખત જોયું બોલ.
અમે તો ફરવા આયા.
હેલો ગાઈસ,
જબરજસ્ત બોલો,
લા લા તારો પાડું જલ્દી આવતો રે, આ બાજુ આવતો.
એ એ એ મારો જ પાડ, એ મારો.
અલે ઉભે ઉભે ઉભે, હું પાડું.
લે ભાઈ
ઉભે રે રમાડું.
જબરજસ્ત.
વિડીયો માં જા, વિડીયો માં જા, વિડીયો બ્લોગ.
એટલે બધા તું ભાઈ બધાને પાડો ને પાડો પાડો મારો મારો જલ્દી જલ્દી ફોટો ફોટો
હેલો ગાઈસ, આ બધા મારા ભાઈબંધો છે, જંગલમાં ફરવા અમે આવ્યા છે.
એ મને તો લે, મને લે.
જુઓ જુઓ જુઓ, જલ્દી આવી જાઓ.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આજ હવે આઈ ગયા, ફરવા આઈ ગયા આજે.
ફરવા
એ ભલે ભલે, એ ભલે ભલે, જલ્દી જલ્દી
જલ્દી જલ્દી,
એ એ સેલ્ફી લે, એ સેલ્ફી સેલ્ફી.
જલ્દી, એ જલ્દી, એ જો, એ જલ્દી હો, જલ્દી જલ્દી, એ એ જો જલ્દી જો.
જબ્બર મજા આવે ફરવાની. જલ્દી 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 ભરત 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 જલ્દી જલ્દી.
એ એની માને એક નંબર આવો ભાઈ હો,
અરે જબ્બર આ ફરો ફરો
જોઈ શકો છો તમે ગાઈસ.
જબરજસ્ત.
એ જલ્દી જલ્દી ફરીએ
બસ
એ
ફરીએ અંદર
હા
એ હેડો આમ જઈએ ફરવા, હેડો
નફો હેડો હેડો જલ્દી નફો
એ પણ અંદર હેડો.
હેડો એ હેડો આમ જઈએ. એ ભરત, એ રમણ, એ શંભુ આમ.
ફરીએ ફરીએ. એ શંભુ નફો જલ્દી જલ્દી ફરીએ નફો જલ્દી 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 જબ્બર હે જંગલ.
હેડો હેડો હેડો.
જલ્દી જલ્દી.
હેલો ગાઈસ, તમે જોઈ શકો છો અમે જંગલમાં ફરવા માટે આવી ગયા છે. હવે તમને જંગલનો વ્યૂ બતાવશું, તમને જુઓ. આ જોઈ શકો તમે, આ જંગલનો વ્યૂ છે
એ શંભુ, એટલે બહુ આગળ ના જતો.
અહીંયા. એટલે હા હા હા, ખાલી આ જંગલનો સીન બતાવતો.
અલે આગળનો રસ્તો
હા હાલો, બહુ આગળ નહીં જવું.
અલ્યા બહુ આગળ ના જતો પાહો.
આગળનો રસ્તો નહીં હારો. હો યાર, બહુ આગળ ના જતો પાહો.
હા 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 તો જોઈ શકો છો ફ્રેન્ડ, આ જંગલનો વ્યૂ છે. અહીંયા સિંહ, વાઘ બધું ફરતું હોય છે. હું અહીંયા વિડીયો ઉતારું, તમને બતાવું છું. તમે જોઈ શકો છો અહીંયા તમને આ જંગલનો વ્યૂ બતાવું છું કે જંગલમાં ઝાડવા કેવા હોય છે અને શું શું અહીંયા પ્રાણીઓ રહે છે, સિંહ, વાઘ એવું. તો મને પણ બીક લાગે છે, તમે જોતા રહેજો ચાલુ વિડીયોમાં. અને મને પણ બીક.
હા એ એ આ બીએસ ને બીએસ ને બીએસ ને
ભલે ભલે
અલ્યા અલ્યા શાંતિ રાખ ને,
બે મંડી પડવું લે જબર કરી.
ભલે ભલે, શું થયું શું થયું? ભલે ભલે,
શાંતિ રાખ અલ્યા.
અલા અલા કશું નહીં, હું નહીં યાર.
શું થયું? ભલે ભલે ભલે
બરો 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 ક્યાં કેમ બારા
તમે બધા વિડીયો તો આદિવાસી આવી ગયા
શું લેવા જોતો?
હું વિડીયો ઉતારતો
બે ને બે ને અલ્યા કશું ના હોય તો જાનવર બોલતું હશે લ્યા.
એટલે એ તને કહું,
કશું ચિંતા ના કરે, હું નહીં યાર, હું નહીં યાર, ચિંતા ના કરે તો
એવું ના હોય, કશું એવું ના હોય. પેલા પડેકા લાઈન ખાઈએ બુડા, કશું
આપણે આ
હું હા
ના હોય.
કશું એવું ના હોય તો બિયર પડે. હેડો મારી પાસે.
બે બે જણા હતા, બે જણા.
હા તો બોલો બોલો.
જબર કરી યાર.
લઈ જાય યાર તું.
હા રાખ રાખ ને.
અલા પણ શાંતિ તો રાખ યાર, ઊભો થા, હું નહીં. હા હા
તું પેલા પડેકા લઈ જા નહીં
અલા હું હતા
એક કામ કરો,
યાર, જા
તને ખાંડી નાસ્તો કરો,
પડે લાવો ને આપડે.
આ બે જા આપણે
નાસ્તો કરો, શાંતિ રાખ.
અલા ભાઈ, કશું નહીં.
હું હું યાર, હું હું યાર, આ હું નહીં આવું હંગાત.
અલા બધા આમ તો આમ જો, આ
આ બે જા.
આ ધોકા નહીં યાર, ઢોકળા ઢોકળા
ધોકા શું મારે લાગે, ધોકા શું મારે લાગે?
ઘરે જવું મારી યાર.
મારી મમ્મી નહીં ખબર હું હા
પણ એ કશું સોપડા છે તમે.
લાય
હું વિડીયો ઉતારું યાર.
હા હા.
ઓય અલ્યા બે હો
બરો બરો પડે કે શાંતિથી ઉભા યાર.
પણ હું શું કહું?
હા,
અરે
કશું નહીં.
એટલે હે આપણો
બધા મારે ઘરે જવું યાર, ઘરે જવું
આ બેસી જા રમણ.
આપણો
પેલા પાણી બાણી આલો એને, પાણી બાણી આલો.
નહીં યાર.
પણ એકલા ના રાખવા જતા હો તો તમે નાની પાડી હું પહેલા તમને.
લા યાર, પાણી ભલે ભીખા, જલ્દી પાણી લાવજો.
અરે ચશ્મા
હા, પણ કશું નહીં, પલે કે લાવો, પલે કે લાવો.
કશું નહીં ખાવા કા.
બે આવડા આવડા આદેશ વાળી પછી બે કરો બોલ.
હા, હું અલ્યા, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
અલ્યા હા, અલ્યા હા, પણ ઊભો રે ભાઈ તું.
ઓલા યાર,
અલ્યા બિયા છો તમે
અરે
છોકરા બી જાય
યાર,
એવું કશું ના હોય, એ તો
યાર.
આ બહુ બિયા હારા.
જાનવર હશે ને તને એવું લાગ્યું હશે.
પાણી આલો, પાણી આલો, પાણી પી લે, થોડું પાણી પી લે, પી લે પાણી.
આ પાણી પી લે ને.
આપણે વાહ જ ના લવાય યાર.
એટલે રમણ તું કાઢ ને ખાવાનું.
પણ ના પાડતા હતા, એકલા શું લેવા જાય તાણી?
તો એમ તો કોઈ એકલા શું કામ જાય જંગલ?
પાણી પી લે.
આમ તો જંગલ તો ઉપર તો જો જંગલ કેવું જંગલ, આ બધું ઘણું જંગલ.
બુડા બુડા
હા,
બધા બીક
તો યાર
હે જવા નહીં યાર.
લાગે આટલી બધી તમને.
હાલો હવે પેલો પલકે લાવજો, પલકે યાર લાવો.
પડે કે શાંતિ ખો ખો
રાખો ને યાર, આ મૂકો.
તમે યાર
હમણાં ફરી ગયા, કશું ના આવે બુડા.
ખો, તમને શાંતિ પડે કાખો.
એટલે આ કશું એવું ના હોય યાર.
તને કહું, જો
બીક બધા
ના હોય યાર.
મારી વાત સાંભળ. એટલે કશું ના હોય, આ નાસ્તો નાસ્તો કરો તમે, કશું જ ના હોય એવું.
ના ના નાસ્તો નહીં કરવાનો યાર અમારે.
ઘરે લઈ જાય અમાર નહીં. હા, પણ તમે નાસ્તો કરો પછી ઘરે જઈએ આપણે,
ઘરે ઘરે
કરો નાસ્તો કરો યાર, નાસ્તો કરો યાર.
બરોબર? તમે નાસ્તો કરો, નાસ્તો કરો, તું નાસ્તો કરો પછી જઈએ.
હા, પણ નાસ્તો કરો ને યાર, નાસ્તો કરો.
ચાલો, ના આવે, નાસ્તો કરો. હા, અલ્યા પણ તું નાસ્તો કર ને યાર.
અને તમે હે ને, તમે બિયાશો ને, હું બેઠો યાર, તમે હજી ખોટા બિયા હોય
ઘરે જવું મારે તો
હા, એ પેલા નાસ્તો કરો તો પેલા
યાર. તમે યાર
નાસ્તો ને બુડા.
ઘરે જવું.
ખોટા યાર.
હા, નાસ્તો કરી લો.
નાસ્તો પતી ગયો,
એટલે આ બીજો બીજો મંગાવીએ, બીજો લાયા આપણે
બીક લાગે ઘરે જવું તો.
લે હે બુડા લે.
હમણાં, બીજો ખાઈ નાસ્તો.
અલ્યા નહીં, અલ્યા નહીં, અલ્યા કશું નહીં યાર,
અરે જાનવર અલ્યા.
એ એટલે તો પેલા એવું નહીં, પેલા એટલે એવું નહીં,
કશું નહીં. ક્યાં ગણે? અલ્યા મારે ખાવા આપણને ખાવા દેતા નહીં યાર.
નહીં યાર,
અલ્યા ચો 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 ક્યાં નહીં યાર, કશું નહીં,
એટલે કશું નહીં લ્યા ભાઈ. એટલે આ તો રણિયા, હા રણિયા, હા રણિયા બોલો, હા રણિયા બોલો હતો,
નારાયણિયા હતો.
કશું નહીં યાર.
ઉભરા પાણી લાવ યાર.
રણિયા હા યાર.
અરે નહીં, મન તું જીતા ઘરે લઈ જા તું તું મન ગમે
અલ્યા
બીક લાગે યાર,
તે કર,
એ
બીક લાગે.
એટલે શાંતિ રાખ ને, આ પાણી પી લે.
ગમે તે કર યાર, તું
અલ્યા મારી વાત તો
અલ્યા એમને પાણી આલો ને યાર, પાણી આલો. હું કશું નહીં. એ બિયા તો નહીં લે, બિયા તો નહીં, બિયા તો નહીં.
ભાઈ,
પાણી અલ્યા, અલ્યા બેભાન નહીં થઈ ગયા, પાણી વેડી હે.
એટલે એ
લે ભાઈ, લે
એટલે મને તો પાડી, પણ મને પાડે યાર, મને પાડી દે.
તમે સમજતા નહીં યાર કશું યાર. બોલો.
હું એક તો ધ્યાન રાખું યાર.
લે પાણી પી.
હા લે ને, હા લે, હા લે.
પાણી આલો, પાણી.
લે ઉભો રે ના. એટલે એવું કશું ના હોય, કોઈ નહીં બુડા તો.
કશું નહીં, કોઈ નહીં ઉડા.
જાઉં.
જો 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 કરે તો
કશું નહીં, ઊભો રે.
એક કામ કરીએ, એ એક કામ કરીએ, એમના જેવું કરીએ. મેં પિક્ચરમાં જોયું હતું, એમના જેવું કરીએ ને એટલે એના શાંત પડી જાય.
હા, કર કર, તું જે કર્યું જલ્દી કર.
<laughs>